બાંગ્લાદેશની રાજનીતિની સૌથી મોટી ઉથલપાથલ. હિંસા વચ્ચે પ્રધાનમંત્રી શેખ હસીનાએ આપ્યું રાજીનામું. શેખ હસીના ઢાકા છોડી કોઈ સુરક્ષિત જગ્યાએ ચાલ્યા ગયા. બાંગ્લાદેશમાં બનશે વચગાળાની સરકાર. બાંગ્લાદેશના સેના પ્રમુખે રાષ્ટ્રને સંબોધન કરીને સૈન્ય પર ભરોસો રાખવા કરી અપીલ. ઈરાન ઇઝરાયલ યુદ્ધ અને યુએસમાં મંદીના ભણકારાથી ભારતીય શેરબજાર કડડભૂસ. સેન્સેક્સ બે હજાર બસો પોઈન્ટ તો નિફ્ટી છસો બાસઠ પોઈન્ટ ગગડ્યો. મેટલ, IT, realty અને ઓટોના શેર્સમાં સૌથી વધુ કડાકો. સોનું, ચાંદી અને ક્રૂડ ઓઇલમાં પણ ઘટાડો. ભારતીય રૂપિયો સૌથી નીચલા ત્યાંશી પૂર્ણાંક પંચોતેરના સ્તરે. નવસારીમાં મેઘરાજાનું તાંડવ. સવા નવ ઇંચ વરસાદથી ખેરગામ ફરવાયું બેટમાં. આંકડા ધોધ પાસેથી બારસોથી વધુ સહેલાણીઓનું કરાયું રેસ્ક્યુ. વલસાડમાં પણ અનેક વિસ્તારો જળમગ્ન. મુખ્યમંત્રીએ વલસાડ અને નવસારીના કલેક્ટર સાથે વાત કરી યોગ્ય પ્રબંધનની આપી સૂચના. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો બેતાળીસ તાલુકાઓમાં વરસાદ. નવસારીના ખેરગામમાં સૌથી વધુ નવ ઇંચ વરસાદ. વલસાડમાં સાડા સાત ઇંચ વરસાદ. નવસારી અને વલસાડમાં આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ, તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને ડાંગમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર. હવામાન વિભાગ દ્વારા રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર, ગોવા અને મધ્યપ્રદેશના અનેક વિસ્તારોમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર. ભૂસ્ખલનથી અસરગ્રસ્ત હિમાચલ અને વાયનાડમાં રાહત અને બચાવ કામગીરી દરમિયાન મળ્યા વધુ મૃતદેહો. ઉત્તરાખંડમાં રેસ્ક્યુ ઓપરેશન ચાલુ. કેન્દ્ર સરકારે સ્વાસ્થ્ય બજેટમાં બે હજાર તેર ચૌદની સરખામણીએ એકસો ચોસઠ ટકાનો વધારો કર્યો હોવાનું જણાવતા સ્વાસ્થ્ય મંત્રી. તો પ્રશ્નોત્તરી કાળ દરમિયાન સહારા ઇન્ડિયામાં ફસાયેલા લોકોના નાણાં અંગે નિર્મલા સીતારમણે જણાવ્યું, અત્યાર સુધીમાં ક્લેમ કરેલા એકસો આડત્રીસ પૂર્ણાંક આઠ કરોડ રૂપિયા કરાયા પરત. જે લોકો સંબંધિત કાગળો બતાવશે તેમના નાણાં કરાશે પરત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આંગણવાડીઓમાં એક પેડ માં કે નામ અભિયાનનો કરાવ્યો રાજ્યવ્યાપી પ્રારંભ. રાજ્યની ત્રેપન હજાર પાસઠ આંગણવાડીઓમાં અંદાજે સવા ત્રણ લાખ વૃક્ષોનું કરાશે વાવેતર અને જતન. તમામ લોકોને વૃક્ષો વાવવા મુખ્યમંત્રીની અપીલ. પેરિસ ઓલિમ્પિકમાં આજે બેડમિન્ટનમાં લક્ષ્ય સેન પાસે કાંસ્ય પદકની આશા. કાંસ્ય પદક માટે મલેશિયાના ખેલાડી સાથે થશે મુકાબલો. આવતીકાલે ભારત અને જર્મની વચ્ચે હોકીની સેમીફાઇનલ મેચ. પવિત્ર શ્રાવણ માસનો આજથી પ્રારંભ. બોતેર વર્ષ બાદ શ્રાવણ માસના પ્રથમ દિવસ સાથે પ્રથમ સોમવારનો સંયોગ. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ સહિત રાજ્યના શિવાલયોમાં ભક્તોની જામી ભીડ.